સરકારશ્રીનું ધ્યાન ગયું તો એમને પણ અમને વધુમાં વધુ લોકો બહેનો કામ કરી શકે એ માટે અમને પણ પ્રોત્સાહન આપ્યું અને રોજગારી માટે બહેનોને શું શું મળી શકે એ રીતે એમને અમને પ્રોત્સાહન આપ્યું.
અત્યારે અમારી સાથે લગભગ 150થી 200 બહેનો જેટલા જોડાયેલા છે, જે પ્લાસ્ટિક કલેક્શન કરતા હોય છે, પછી એનું વોશિંગ કરે છે ને એને સોર્ટિંગ કરી પછી એનું પટ્ટી કાપીને વણાટ કરે છે અને વણાટ કર્યા પછી એમાંથી પ્રોડક્શન બનાવીને અમે જાતે એક્ઝિબિશન કરતા હોઈએ છીએ અને વેચીને એમાંથી રોજગારી મેળવીએ છીએ સર.
આર્ટિઝન્સને વેચાણની તકો પૂરી પાડીએ છીએ. એ ઉપરાંત મૈસૂર, બેંગ્લોર, નાસિક, મુંબઈ, દિલ્હી, સુરજકુંડ જેવા અલગ અલગ રાજ્યોના શહેરોમાં પણ ગુજરાત હેન્ડીક્રાફ્ટ ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ, જેના કારણે આપણી જે અલગ અલગ પ્રકારની આર્ટ છે અને આર્ટિઝન્સ છે તેમને વેચાણની તકો મળે છે અને જેના કારણે ગ્રામીણ અર્થતંત્રને વેગ મળે છે.